હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય વિજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? બસ તૈયાર આનંદમાં હોય તો. હવે છે ને આપણે હોલિડેની રજા હવે ચાલુ થઈ ગઈ છે ને માણસો છે ને ભાગવા માંડ્યા છે હોલિડેમાં, કારણ કે જુલાઈમાં અમારે જુલાઈ ને ઓગસ્ટ બે બે હોય, 2 મહિના જે વધારે પડતા ટૂંકમાં, કારણ કે આમાં લાંબી રજા પડે ને છોકરાઓની. ને આપણે જે બધા અહીંયા મોટા મોટા જે વડીલો છે, રાઈટ, એ બધા જાય વિન્ટરમાં. વિન્ટરમાં એટલે કે ત્યારે છે ને ઠંડી હોય, ઠંડીમાં જાય. અહીંયા ઠંડી જ્યારે પડે ને ત્યારે એ India બધા ભાગે અહીંથી લગભગ બધા, મોસ્ટલી રિટાયર્ડ માણસો એમ, મોટા એટલે રિટાયર્ડ જે છે ને એ ભાઈ. છોકરાઓની છોકરા જો કે અટાણે તો છોકરા ભાગે, અટાણે તો કાં છોકરાઓને હવે કાં નહીં કે ગમે ત્યાં હોય જાવું એટલે India જવું એટલે એ કે બસ આ હળી કાઢી કે એક બે ને ત્રણ કે ત્રીજા દી તો ન્યાય કે સીધે સીધા. પણ હવે બીજે દી પૂગે જાય ડાયરેક્ટ ફ્લાઇટ હોય તો. પણ ડાયરેક્ટ ફ્લાઇટ એ હે ને એર India તો બંધ કરી દીધી વાંથી, આપણે અમદાવાદવાળી તો એ તો બંધ થઈ ગઈ, બરાબર છે ને? હવે મુંબઈવાળી ચાલુ છે, પણ ત્યાંથી પછી વાયા થવું પડે. પણ હવે મારે જે વાત તમને એ કરવી છે કે જેને પાસે ઓસીઆઈ છે એના માટે તો કંઈ જવું એટલે ગમે ત્યારે કંઈ વિઝા બીઝા કંઈ લેવાની જરૂર નથી, બરાબર છે? પણ જેના પાસે ઓસીઆઈ નથી, હવે એ ઘણા બધા પાવર કરતા હતા. પાવર એટલે એ રીતે કરતા હતા કે ઓ આમ ઓસીઆઈ નથી તો કાં હોય કે આપણે ઓસીઆઈની શું જરૂર છે, એ કે 5 વર્ષના વિઝા લઈ લઈએ એ કે. હા, ને એ વાત સાચી કે 5 વર્ષના વિઝા લઈ લઈએ એટલે એ કે જ્યાં જવું હોય ત્યારે આ જઈએ ને આવીએ 5 વર્ષે એ કે એમાં એટલા બધા ઓસીઆઈને વાહે એટલા બધા કાગળિયા કરવા ને ડોક્યુમેન્ટ પૂરા પાડવા ને એને વાહે ઊભું ને કે એવું કોણ માથાકૂટ કરે એમ. આપણા ઘણા માણસો એવી રીતે એમ કે વિચાર કરે ને ઘણા માણસો પાસે ઓસીઆઈ કરવા માટેના ડોક્યુમેન્ટ પૂરેપૂરા નથી એમ, કારણ કે ઇન્ડિયન ઓરિજિન એવું બતાવવું પડે ને આપણે એમાં. હવે એ ન હોય તો ન થાય એમ, એટલે એ પણ પ્રોબ્લેમ છે. એટલે એ પછી આવી રીતે કે મનને વારે, બાકી ત્યાં ઘણી આમ તો કરવું તો હોય ઓસીઆઈ, પણ ન થાય તો અહીં તો પછી કાં મનને વારવું તો ખરી ને કીધું કેમ કે ભાઈ આપણે કંઈ વાંધો નહીં, તો હવે ઓસીઆઈ ન થાય તો કંઈ વાંધો નહીં. પણ આજે આ મારે એક તમને ખાસ ખુલાસો કરવો, જેના પાસે ઓસીઆઈ કાર્ડ નથી એ જે 5 વર્ષના વિઝા લઈને જાય ને India, તો હવે એ છે ને વર્ષદીની અંદર ખાલી 6 મહિના જ રહી શકે એમ, 6 મહિનાથી વધારે રહી ન શકે. એટલે તમે કહો કે એનો મતલબ શું એમ, એટલે મતલબ એટલે એમ માનો કે અત્યારે તમે જુલાઈની અંદર 7મા મહિનામાં ગયા, બરાબર? 7મા મહિનાથી તમે ડિસેમ્બર સુધી ત્યાં રહ્યા, બરાબર? પછી ડિસેમ્બરમાં 6 મહિના પૂરા થવાના જે 2-3 દિવસ હતા કે અઠવાડિયું હતું તો તમે પાછા આવતા રહ્યા. હવે પાછું તમારે એપ્રિલમાં કે મેમાં જવું હોળી કરવા, કે હોળી હવે છે ત્યાં હોળીમાં જવું આપણે તો મહિના ફાગણ મહિનાની હોળીમાં કે જઈએ આપણે પાછા. તો પાછા જો જાઓ એટલે તમે હે ના ત્યાં તમને એન્ટ્રી ન આપે India માં, એ તમને ખબર છે?
6 મહિનાથી વધારે તમે એક વર્ષની અંદર રોકાઈ ન શકો. એટલે 6 મહિના તમે જ્યારે જાઓ ત્યારથી સ્ટાર્ટ થાય તમારા 6 મહિના. એટલે માનો કે તમે જુલાઈમાં 2025માં જુલાઈમાં ગયા હોય પહેલી તારીખના, તો એ છે ને 30 જૂન 2026 સુધી તમારો એક વર્ષ લેખાય. એટલે એ વર્ષની અંદર તમે ખાલી 6 મહિના 180 દિવસ જ ત્યાં તમે રોકાઈ શકો, એથી વધારે જવાય નહીં. એટલે તમે માનો કે 5-6 મહિના રોકાઈ આવ્યા ત્યાં ને પછી પાછું તમારે એ જ વર્ષની અંદર તમને કંઈક પ્રોબ્લેમ થયો કે કંઈક સમથિંગ એવું ત્યાં ફેમિલીમાં કે કંઈક થયું, અથવા તો આપણે કંઈક દવા બવા કરાવવાની છે, ડૉક્ટરે કીધું ને કંઈક રિપોર્ટ આવ્યા ખરાબ, તો કે હાલો આપણે ત્યાં જઈ આવીએ, ત્યાં આપણે દવા કરાવીએ કે ડેન્ટિસ્ટ પાસે જવું ને નવા દાંત નખાવવા ને કંઈક હોય હતા એમ, એક થોડું હોય કંઈ માણસને ફદિયા હોય એટલે કંઈક ને કંઈક હોય તો ખરી ને ફનતા. પણ ના ના, એ તો આ તો હું તો હવાની વાત કરું છું, પણ ખરેખર વસ્તુ શું છે કે તો પછી તમે નહીં જઈ શકો એમ, અને તમને રોકે અને તમને ડિપોટી કરે ત્યાંથી એમ. અને જો તમારે પછી ત્યાં જો એ આ તો ઠીક છે, પણ નહીંતર પછી થાય ને તમે પ્રોબ્લેમમાં આવી શકો. કહેવાનો મતલબ કે તમે છે ને પાછા ઓનલાઈન તમારે વિઝા માટે બીજા કાગળિયા બધા સબમિટ કરવા પડે, ડૉક્ટરના આ ને તે ને બધું ને એ છતાંય જો અપાય તો આપે, ન અપાય તો નોય આપે એમ. એટલે તમને ડિપોટી કરી શકે અને તમારા ઉપર કેસ કરી શકે ને તમને પાછા બે નાય પાડી શકે કે પાછા હવે આવતા નહીં તમે. એટલે તમે કહો આપણો દેશને આપણે ના પડે, પણ હવે કાયદા છે એ કાયદા પ્રમાણે તો તમારે આપણે હાલવું પડે ને, ગમે એ હોય XYZ, આપણો દેહ હોય કે બીજા દેહ હોય, ગમે ત્યાં દેહમાં રહેતા હોય ત્યાં આપણે એના કાયદા પ્રમાણે બધું હાલવું પડે. હવે કાયદો તો આપણો દેહ ઘણી ત્યાં આપણો દેશ છે, પણ આપણે દેશ આપણે મરજી પડે એમ થોડા કરે શકીએ કે આપણે ત્યાં રહેતા હોય એટલે કે આપણે કોઈ આપણું નામ ન લઈએ. આપણે કંઈ અહીંયા કંઈ કોઈ કે આપણો દેશ છે તે હાલો આપણી મરજી પડે એ કરીએ ને મરજી પડે ત્યારે જવું ને મરજી પડે ત્યારે આવવું ને ગમે એટલી સ્પીડમાં આપણે ગાડી ચલાવવાની, તો એનો કાયદા છે, એ કાયદાને તો ફોલો તો કરવું પડે ને ભાઈ, નહીં તો ફરફરિયું આવે ત્યાં પણ અત્યારે ત્યાં સિટીઓમાં તો બધા અત્યારે ત્યાં પણ થઈ ગયા બોલા, ખબર છે ને કેમેરા, તે ત્યાં તરત જ આવે, અથવા તો પોલીસ દે તો આપી દઈએ તમને ફરફરિયું કે હાલ્યો ભાઈ આ પૈસા ભરી દેજો, ચલણ આપી દઈએ. એટલે કહેવાનો મતલબ એ વસ્તુ છે કે તમારે છે ને પ્રોબ્લેમ થાય જો આ રીતે હશે તો અમારે શું કરવાનું કે તમે જ્યારે ફરવા જતા હોય અથવા તો વિન્ટરમાં કે જાઓ જ્યારે ત્યાં એમ કે આપણે અહીંયા જ્યારે બહુ ઠંડી પડતી હોય ત્યારે બધા લગભગ આપણે રિટાયર્ડ માણસો વયા જાય છે, તો એના માટે ખાસ આ વાત કરું છું કે તો હે ને તમે 3-4 મહિના રોકાજો અને બીજા 2 મહિના 2.5 મહિના રાખી દેજો તમારા કે એ વરસ પૂરતા, કે ઇનકેસ કદાચ જવું પડે ઇમરજન્સીમાં તો તમે પાછા જઈ શકો એ જ વર્ષની અંદર, રાઈટ? નહીંતર પછી તમે જઈ નહીં શકો એમ.
ઓસીઆઈ હોય તો કંઈ વાંધો નથી, અથવા તો ઓસીઆઈ કઢાવી લેવાનું. હવે બીજું એની સામે પાછો બીજો પ્રોબ્લેમ થાય પાછો તમને એ, કારણ કે મેં આ પહેલાં બનાવ્યો હતો ને પેલો આધાર કાર્ડવાળું, કે આધાર કાર્ડ તમારે જો જોતું હોય તો તમારે 180 દિવસથી વધારે રોકાવવું પડે, એટલે 182 દિવસ રોકાવવું પડે ટૂંકમાં એમ, તો તમે આધાર કાર્ડ તમને મળી શકે, બરાબર. હવે આ જે તમારી પાસે જો વિઝા હોય તમને 5 વર્ષના કે 1 વર્ષના કે જે વિઝા લઈને તમે જાઓ તો એની અંદર તમે 6 મહિનાથી વધારે તો રોકાઈ ન શકો, એટલે તમે આધાર કાર્ડ માટે એપ્લાય થઈ જ ન શકો, ભૂલી જ જાઓ, એનો મતલબ ભૂલી જ જવાનું એમ. આધાર કાર્ડ તમને આધાર કાર્ડ મળે જ નહીં, કારણ કે તમે રોકાઈ જ ન શકો ત્યાં, ના રોકાવ તો તમને મળે ને આધાર કાર્ડ. એટલે એ પણ ગયું. એટલે એના કરતાં જો ઓસીઆઈ તમારે જો મળતું હોય ને તો ઓસીઆઈ કઢાવી લેવાય અને એ ભૂલ ન કરાય એમ. ઓસીઆઈની. એટલે ઓસીઆઈ જો હોય તો તમારે ગમે ત્યારે જાઓ ને ગમે ત્યારે આવો અને તમને કોઈ વરસમાં 5 વખત જાઓ ને 10 વખત જાઓ તોય તમને કોઈ નામ ન લે. કાયદેસર તમે લીગલી જતા હોય ને તમારે બીજું કંઈ હોય નહીં તો તમને કોઈ થોડા ના રોકે કે ના ના ભાઈ આવ્યા, આ કેમ ઘણી ઘણી ધક્કા ખાય. હવે ધક્કા તો ખાતા હોય માણસ ઘણા, આપણે જેમ નવરા હોય ને એમ થાય કે હાલો આપણે એમ લગ્નમાં જાવું, ભાણેજના લગ્નમાં જાવું, તો એવું લગ્ન કરીને પાછા આવતા રહ્યો તો વળી પાછા એમ થાય કે હાલો આપણે વળી આ હાથે માઠેમાં આવે તો વળી હાથે માઠેમ કરવા જવું, તો જવાય, એમાં કંઈ વાંધો નહીં રે. પણ તમારી પાસે ઓસીઆઈ હોવું જોઈએ તો તમે જઈ શકશો, બાકી નહીંતર આ વિઝા ઉપર તમે એક વર્ષની અંદર 6 મહિનાથી વધારે રોકાઈ ન શકો અને 6 મહિના થઈ જાય એટલે તમે પાછા જઈ ન શકો ત્યાં, રાઈટ? એટલે આ વસ્તુ મારે તમને ખાસ કહેવી હતી અને આ એક ચોખવટી કરવી હતી આધાર કાર્ડ માટે પણ. તો એમ એવું છે બધું ખેલ એવું છે. હવે આ ફોરેનમાં રહીએ તો હવે બધા આ બધું કરવું પડે, શું કરીએ આપણે એમ, એમાં કંઈ આપણું કંઈ હાલે નહીં. તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.